મારું નામ સમીર છે, ઉંમર તેત્રીસ વર્ષ. આ કહાની વર્ષ બે હજાર દસની છે. ત્યારે હું અઢાર વર્ષનો હતો અને જિંદગીના રંગીન પળો પહેલીવાર અનુભવી રહ્યો હતો. અમારા મોહલ્લામાં એક નવો પરિવાર રહેવા માટે આવ્યો. અંકલનું નામ હતું રશીદ. તેમનો હોટેલ બીજા શહેરમાં હતો. પહેલાં તેઓ એ જ શહેરના રહેવાસી હતા. બાળકોના અભ્યાસ માટે તેમણે ફરીથી પોતાના જ જૂના શહેરમાં ઘર લઈ લીધું અને તરત જ શિફ્ટ થઈ ગયા. રશીદ અંકલ હોટલના કામને લીધે મોટા ભાગે ત્યાં જ રહેતા. ઘર અને બાળકોની જવાબદારી ખૂબ જ સરળ અને ઘરેલું રહેનારી આંટી સંભાળતી. તેમને ત્રણ બાળકો હતા, બે નાના દીકરા અને એક દીકરી શમા, જે મારી જ વયની હતી. શમા, ઉફ! તેની સુંદરતા કંઈક એવી હતી કે મન ઝૂમી ઉઠે. થોડી શામવર્ણી, મોટા નયન નક્ષ અને એવી અદાઓ કે સીધી હૃદયને સ્પર્શે. મેં શમાને પહેલીવાર અમારા મોહલ્લાની કિરાણાની દુકાન પાસે જોઈ. હું નાસ્તા માટે બ્રેડ અને ઈંડા લેવા ગયો હતો અને તે પણ ઘરનો સામાન લેવા આવી હતી. સફેદ સલવાર કમીઝમાં એ એવી લાગતી હતી જાણે ચાંદ જ જમીન પર આવી ગયો હોય. હું તો એને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયો. જેમ જ તે જઈ ગઈ, દુકાનદારે કહ્યું કે તેનો થેલો અહીં રહી ગયો છે. તેણે મને કહ્યું, સમીર, એ થેલો પાડોશના મકાનમાં આપી આવો, કદાચ એ ભૂલી ગઈ છે. હું તરત જ રાજી થયો. પહેલો મારો ઘરનો સામાન મૂક્યો અને પછી એ થેલો લઈને એના ઘરે પહોંચી ગયો. દરવાજો ખખડાવ્યો તો આંટીએ ખોલ્યો. મેં કહ્યું, આંટી, આ તમારી દીકરીનો સામાન છે, એ કદાચ દુકાને ભૂલી ગઈ હશે. આંટીએ મને આભાર કહ્યું અને અંદર બેસવા કહ્યું. હું તો જાણે એવા જ મોકાની રાહ જોઈ રહ્યો હતો. આંટીએ શમાને બોલાવ્યું, શમા, જરા એક ગ્લાસ પાણી લાવતો. શમા અંદરથી આવી, દુપટ્ટા વિના. મને જોઈને થોડી શરમાઈ ગઈ. કદાચ એને ખબર ન હતી કે અંદર કોઈ બેઠું છે. એણે મને પાણી આપ્યું અને આંટીએ કહ્યું કે હું એનો ભૂલાયેલો સામાન લાવ્યો છું. શમાએ શરમથી માથું નીચે ઝુકાવી દીધું. જ્યારે હું પાછો ફરવા લાગ્યો ત્યારે આંટીએ પૂછ્યું, બેટા, વાતોમાં પૂછવાનું રહી ગયું, તમે કોણ છો? મેં જવાબ આપ્યો કે મારું નામ સમીર છે, પાસના ઘરમાં રહું છું અને બીકોમ સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. આંટીએ તરત જ કહ્યું, અરે હા, કોલેજના પગાર યાદ આવ્યો, અમારી શમાનું પણ એડમિશન કરાવવાનું છે. જો તમે મદદ કરો તો બહુ ઉપકાર થશે. મેં તરત કહ્યું, આ તો મારી જવાબદારી છે, તમે ફક્ત દસ્તાવેજ તૈયાર રાખો, હું કાલે જ એડમિશન કરાવી દઈશ. અગાઉના દિવસે સવારે નવ વાગે હું એમના ઘરે પહોંચી ગયો. શમા તૈયાર હતી અને અમે સાથે કોલેજ રવાના થયા. કોલેજ બહુ દૂર નહોતું, છતાં અમે પાંચ વાગીને પંદર મિનિટે પહોંચી ગયા. મેં પણ ખાસ કહ્યું કે હજુ સ્ટાફ નથી આવ્યું, દસ વાગ્યા પછી આવશે. હું જાણતો હતો સ્ટાફ મોડું આવે છે. મેં શમાને કોફી પીવાનું કહ્યું અને એ રાજી થઈ ગઈ. અમે નજીકની કોફી શોપમાં ગયા, બે કોફી ઓર્ડર કરી અને વાતો શરૂ થઈ.
મેં પૂછ્યું કે તમારા ઘરમાં કોણ કોણ છે? એણે કહ્યું, મારા બે નાના ભાઈ છે, પાંચમા અને છઠ્ઠા ધોરણમાં ભણે છે. હું હસીને કહ્યું, સારું છે નાના છે, સરખા વયના હોત તો હું તને કોફી માટે લાવત કેવી રીતે? એ હસી પડી અને બોલી, શું કહ્યું? મેં વાત બદલી નાખી. પછી મેં પૂછ્યું કે તને કઈ ક્લાસમાં દાખલાવવું છે? એણે કહ્યું કે ઇન્ટર પછી બીએ કરવું છે. મેં ખાતરીભર્યું કહ્યું, બસ તારો એડમિશન પક્કો, મીઠાઈ તૈયાર રાખજે. એડમિશન પછી અમે નંબર એક્સચેન્જ કર્યા અને કહ્યું કે કંઈ પણ જોઈએ તો મને કોલ કરજે. ધીરે ધીરે અમારી મિત્રતા વધવા લાગી. મુલાકાતો, વાતો અને નાના પળોએ અમને નજીક લાવ્યા. ધીરે ધીરે આ મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. અને પછી એ સુંદર પળો આવ્યા જેને હું ક્યારેય નહીં ભૂલી શકું. આગળ શું થયું એ પછી કહીશ. સ્માઇલ.